નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. આજે વિશ્વ યોગ દિવસ. rajkot સહિત અનેક જગ્યાઓએ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાઈ. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની પત્રકાર પરિષદ. ટેકાના ભાવે મગની ખરીદી પર રાઘવજીભાઈ પટેલની પત્રકાર પરિષદ. જામનગર શહેરમાં અંધાશ્રમ પાસેના જર્જરિત ચૌદસો ચાર આવાસોની ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. સુરતની સામાજિક સંસ્થા પરમાર્થ ટ્રસ્ટ દ્વારા સ્કૂલ બેગ અને ચોપડા વિતરણ અભિયાન. સુરત કામરેજના ધોરણપારડી સ્થિત પરમાર્થ ટ્રસ્ટ સુરત દ્વારા આદિવાસી વિસ્તારોમાં મોટી સંખ્યામાં સ્કૂલ બેગ અને ચોપડાઓનું વિતરણનું અભિયાન યોજાયું. પરમાર્થ ટ્રસ્ટના ભરતભાઈ માંગુકિયાના નેતૃત્વમાં રાજપીપળા સહિત આજુબાજુના આદિવાસી વિસ્તારોમાં મોવી ગામ, ખામર અને બોરિયા વાલ્મીકી આશ્રમ શાળાઓમાં રહી વિદ્યા અભ્યાસ કરતા ગરીબ પરિવારોના દીકરા દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે લાખોની સંખ્યામાં સ્કૂલ બેગ અને ચોપડા વિતરણ કરાય છે. અહેવાલ નટવરલાલ ભાતિયા.